હું નોકરી કરતી હતી બોડીગાર્ડમાં, બાઉન્સર.
હા, શેની નોકરી કરતા હતા? લે. હા હા.
નવામાં બધા અડધા લુગડા પહેરવાના, લાલી લિપસ્ટિક ના, આ બધું ફેશન બચન, આપણને એવું બધું ગમે ના. આપણે સાદા સિમ્પલ માણસ. અમે જેટલી મહેનત કરી છે ને, આજની બહુ અમે ખેતરમાંથી પાણી માથે લઈ લઈને અમે કામ કર્યું. મેં ખેતરમાં કામ કર્યું. અત્યારની બહુ તો અહીંયા તો ના આવડે ખેતરમાં કામ કરવા. તો એક બાજુ વાત ગઈ, મને નથી ગમતું, મને જવા દે ને આશ્રમમાં. કારણ કે અહીં નિયમથી રહ્યા બે વર્ષથી, અને ઘેર કશું નિયમ હચવાય નહીં, ખાવાનું ઠેકાણે જલ્દી. પણ અમે અમારા છોકરા મોટા કર્યા ને, હવે એ એમના કરે ખબર પડે ને.
હમ.
સિરિયલો તો ડોસીઓ જોવો, એ ના જોવો.
નહીં.
એમને તો પેલી સિરિયલો જોવો, ઠેકાણા વગરની આવે એ, લુગડો અડધો પહેરે હોય ને એવી સિરિયલો જોવો.
કઈ?
એ આપણને ના ગમે એવું. આપણે ભગવાનનું નામ જોઈએ.
અચ્છા.
મારા તમે જો વોટ્સઅપની અંદર હું ભગવાનના જ હોય મારે.
એક માં, જનેતા, મમ્મી, માતા, આઈ, મધર, આવા અનેક શબ્દ સાંભળ્યા છે. એક માની હું વાત બતાવી, એ માં બાઉન્સર હતી. પોતાના દીકરાને મોટો કરવા માટે અનેક સંઘર્ષ કર્યા. સમાજની માર્કેટમાં એ દીકરાને વહેતો કરવા માટે અનેક મહેનત કરી. આ દીકરો મોટો થયો, લગ્ન કર્યા, સંસાર વસ્યો અને એને ત્યાં પણ છોકરા આવ્યા. પરંતુ એ માની, એ માં શું રીતે, કઈ રીતે જીવે છે, એની પાછલી જિંદગી એ માની કેવી છે, એક આ બાઉન્સર માની દર્દભરી વાત હું તમને બતાવી. આવો આવો મારી. કેટલા વર્ષ થયા છે?
અહીંયા બે વર્ષ થયા.
હા, બરાબર. તો કેમ આ કેમ રહેવાનું પસંદ કરો છો?
હું મારો મોટો બાબાને એક્સિડન્ટ થયું ને, તો મગજ પર થોડીક ઇફેક્ટ થઈ ગઈ.
હા
હું નોકરી કરતી હતી બોડીગાર્ડમાં, બાઉન્સર.
હા. શેની નોકરી કરતા હતા? લે. હા હા. તો
પણ વહુ છોકરો બીજો એક બાબો છે, વહુ છે, સારું છે.
હા.
છોકરા આવે છે મળવા, બધું કહે છે. મને નહીં ગમે છે, ઘેર નથી ગમતું મને.
કેમ?
મને હજી તો એ બે માણસ જ છે, એ બેની વચ્ચે, બે માણસો વચ્ચે આપણે શું, અહીં ભગવાનનું નામ લેવાય, ઘેર નથી લેવાતું. અહીં ટાઈમસર જમવાનું, ટાઈમસર સુવાનું, બધું ટાઈમસર. અને આપણને કેવું ટાઈમ ટાઈમસર મળે, ઉંમરલાયક વાળાને ટાઈમસર મળે ને એ વધારે. ઘેર તો પેલા નોકરીવાળા આગુ પાછું થઈ જાય. એના કરતા અહીંયા અમને મારા છોકરાને ઘેર ટાઈમસર ના મળે એવું તો અહીંયા મળે છે અમને.
તો એવું કોઈ છોકરા નો કહે કે દાદી આવી નથી?
કે છે ને, બોલે છે, બધું બોલે છે, પણ હું એમ કહું મને અહીં ભગવાન નામ લેવા તો શાંતિથી.
તો કે
અહીં ભગવાન નામ બહુ સરસ લેવાય છે. પાંચ વાગે અમે લોકો ઉઠી જઈએ, સાડા પાંચ વાગે નહીં, સીધા પાઠ કરવા, ગીતાનો પાઠ, માળા કરીએ, વાર્તા વાંચીએ, ભગવાનનું જ કરીએ આખો દિવસ.
પણ લોકો તો એવું કહે કે આમ તો બીજા ઘણા બધા વૃદ્ધ એમ કહે કે વૃદ્ધ.
ના કે લોકો ગાંડા છે વૃદ્ધાશ્રમમાં.
હા.
આજે ટ્રસ્ટી છે અમારા જગદીશભાઈ, અશ્વિનભાઈ, અમારા છોકરાઓ સાઈડમાં રહી જાય એટલી અમારી ધ્યાન રાખે. આપણે નેપાળ અમને પંદર દિવસ ફરવા લઈ ગયા હતા.
હમ
છોકરા લઈ જવાના છે, ટાઈમ નથી એમને, નોકરીઓમાં હતી. છોકરા કે આવો બધું બધું જ સરસ, પણ અહીં જેવું નહીં.
હમ. નહીં
ઘર પછી પેલા આશ્રમ અમને આશ્રમ જઈએ, જવું ખરી.
તો તમે માની લો કે બે ત્રણ દિવસ જાઓ ત્યાં ઘરે તો આ પાછું પછી આવતા રહે કે નહીં, મારે.
હા, પછી આવતી.
ના એ તો છોકરા કે મમ્મી રે ને બે દિવસ, મને નથી ગમતું, મને જવા દે ને આશ્રમમાં. કારણ કે અહીં નિયમથી રહ્યા બે વર્ષથી, અને ઘેર કશું નિયમ હચવાય નહીં, ખાવાનું ઠેકાણે જલ્દી પણ મળી જાય બધું ઘરની અંદર, પણ પેલું ટાઈમ ના હચવાય. અહીં ટાઈમ સર.
તો માની લો છોકરાઓના છોકરા ને એ બધું ફીલ કરવું એનું શું કરવું?
એ એક વાત સાંભળો, અમે અમારા છોકરા મોટા કર્યા ને, હવે એ એમના કરે ખબર પડે ને, એમને થોડુંક તો ખબર પડે.
તો તમે તો એમ નહીં, તમે તો એ વાત કરો કે એને જવાબદારી તમે હોય તો ટેકો ન થાય,
ના બાપા, મારે કોઈ જવાબદારી નથી જોઈતી.
પણ એમ નહીં, એને ટેકો ન થાય.
હવે અમારે રિટાયર થઈ ગયા.
એમ મારી વાત તમે સાંભળો, તમારી જો છોકરાનું વહુ છે એને ટેકો ન મળે તમે હોય તો, એવું કેમ તમે નથી વિચાર?
ના, હા, શેનો ટેકો?
તમે
ના, એ અત્યારે તો કામવાળીઓ રાખે છે ભાઈ. અમારે ગયડા માણસની જરૂરત નથી હોતી, કામવાળાની જરૂર હોય.
કામ વાળી જો પ્રેમ થોડો હોય એ તો એની રીતે સાચું.
એ તો હવે દરેકના વિચારો સરખા નથી હોતા ભાઈ, દરેક માણસના વિચારો સરખા નથી.
દાદી દાદી કઈ કામવાળી મળવાની છે? મને કયો તમે, દાદી કામવાળી મળવાની છે?
હે, એ તો આપણે વિચારીએ છીએ, આપણે વિચારીએ છીએ
દાદી તો દાદી જ હોય કે નહીં? તમે મને કયો છે.
એ વાત સાચી છે.
હા
અને આપણે પહેલાના છીએ ને જૂનવાણી, એટલે આપણે જેટલું સાચવીએ ને જેટલું કરી છે એટલું આજના છોકરા કશું ના કરી શકે.
હા, તો કામવાળી તો વાસણ કરી દે, પ્રેમ ભાવ એ થોડું કઈ કરી દે.
એ તો નોકરી કરતા હોય એમને કઈ પ્રભાવ જોઈએ છે.
અચ્છા,
ના ના, નહીં ગમે, ઘેર નથી ગમતું,
નહીં,
ઘર નથી ગમતું.
બરાબર. તો તમે પ્રસંગપાતમાં જાઓ, હું છું તો મારી ત્યાં મમ્મી
હું પ્રસંગમાં નથી જતી, કોઈના પ્રસંગમાં નહીં, ખાલી ઘેર જો બે દિવસ મળી પાછી આવું.
નહીં તો કોઈ જૂના ફ્રેન્ડ મળે તો કહે કે દાદી તમે
જૂના ફ્રેન્ડ બધા અહીં મળવા આવો મને,
એવું
પર્સનલ કોઈ મળવા નહીં જવાનું.
નહીં.
જેને મળવું હોય અહીંયા આશ્રમમાં આવો. આશ્રમ એટલું બધું સરસ છે ને, તમે અહીં ચાર દિવસ રહો ને તો તમને ઘેર જવાનું મન ના થાય.
હા,
એટલું સરસ, ટાઈમસર ખાવાનું. ઘેર તમને ખાવાનું આવું ના મળે, પણ બે ટાઈમ મિષ્ટાન મળે કોઈને, અઠવાડિયે એક વખતે મિષ્ટાન ના મળે. અહીં તો બે ટાઈમ મિષ્ટાન, લાડવા મળે, મોહનથાળ મળે, દૂધ પાક મળે, બધું મળે ખાવાનું. અહીં સારું છે,
એ તો તમે ઘરે ગયો તો પુત્ર બધું બનાવી દે
બધું બનાવે, બધી જ વાત સાચી, પણ તોય અમને ઓછું ગમે છે, કારણ કે એ લોકોને ટાઈમ ના હોય નોકરી વાળા.
એ તમે કે એવું
આપણે
તમે ટાઈમ, તમે બહુ ટાઈમ ટાઈમ ની વાત કરો બા. ટાઈમ તો પછી તમારા માટે, તમારા માટે થોડો ટાઈમ તો.
એક વાત સાંભળો, એ લોકો નોકરી જતા રહે, પછી ઘરમાં તો આપણે એકલા ભૂત જેવા.
હા,
અને અહીં તો જો કેટલા બધા માણસ છીએ, અહીં તો એકલવાયું ના લાગે ને, ઘરની અંદર એકલવાયું જ લાગે. અત્યારે ફ્લેટોની અંદર દરેકના દરવાજા બંધ હોય.
પણ તમારે જો મારી મમ્મી વિચારે, માની લ્યો કે મારી મમ્મી એવું વિચારે તો મારા છોકરાને શું થાય? તમે એ સમાજ જીવનનો એ ભાગ છે કે નહીં?
અમે શું વિચારીએ છીએ, અમે અમારા છોકરા મોટા કરી દીધા, હવે એમના એ છોકરા થોડા ઘણા તો કરી આલ્યા, હવે થોડા મોટા થઈ ગયા, હવે એમની મેથી મોટા થઈ જશે.
શું વિચારો? હા હા, અચ્છા, ભાઈ તમે એને એમ કહો એવું તમે હું બોલો.
એક વાત સાંભળો, આજના જમાનાના છોકરા કઈ આ જૂનવાણી વિચારના માણસોને માનતા હોય અત્યારે?
તો છોકરાઓને
આ નવી જનરેશન આપણું ના માને ભાઈ.
એવું તમને શું ફરક લાગે?
તો
હવે નવી જનરેશનમાં શું ફરક લાગે?
નવામાં બધા અડધા લુગડા પહેરવાના, લાલી લિપસ્ટિક ના આ બધું ફેશન બચન, આપણને એવું બધું ગમે ના. આપણે સાદા સિમ્પલ માણસ છીએ.
નાના બાળકોને એવું થોડું હોય.
એક વાત સાંભળો, ઘરની અંદર તમે રહ્યા, તમે રોટલી શાક બનાવી હોય, છોકરો કે મમ્મી મસ્ત શાક, મમ્મી સરસ બનાવે જમવાનું, બરોબર?
બોલવું. હમ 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 હમ
એ જ મસાલા હોય પણ બનાવવાનું આપણે કેવું, અત્યારે બહુ રસોઈ કરતી હોય તો કાનમાં ફોન હોય ને બનાવતી હોય, તેમાં પરિવારે ના હોય ખાવાનું, આપણને ના ભાવે.
અચ્છા.
અને આપણે બનાવીએ, અમે તો જૂના માણસો મન દઈને બનાવીએ અમે જમવાનું, એ જ મસાલા એ જ બધું હોય તો બનાવવામાં ફરક પડી જાય અને માણસના વિચારોમાં ફરક પડી જાય ભાઈ.
હમ એમ
જૂના માણસો જે અમે છીએ ને, અમે જેટલી મહેનત કરી છે ને, આજની બહુ અમે ખેતરમાંથી પાણી માથે લઈ લઈને અમે કામ કર્યું, મેં ખેતરમાં કામ કર્યું. અત્યારની બહુ તો હેર તો ના આવડે ખેતરમાં કામ કરવા, તો એક બાજુ વાત ગઈ.
અચ્છા.
મારી જો લાલી લિપસ્ટિક આટલી ઊંચી સેન્ડલ પહેરે ને, મેં કહો તો બાવાનું ખેતરમાં શું જોવાય, લઈ જાય જોવાય ના લઈ જવાય, અમને ટાંકો ભાગી નાખો અને અમે મજૂરી કરીશ તો
ચપ્પલ મોટા મોટા પણ હવે એ તો બા અત્યારે જમાનાની.
ના ના સારું કરે જમવાનો મુબારક.
હું તમને એક બીજો બા હું તમને બીજો એક પ્રશ્ન મારો એ છે કે તમે બાઉન્સરમાં નોકરી કરતા તો એ સશક્ત કહેવાય એક મહિલા તરીકે તમે.
હા હા કરી મેં મેં જીમ કર્યું છ મહિના.
હા
મારી સિક્સટી ફોર છે, આ એપ્રિલમાં સિક્સટી ફાઈવ થશે મારે.
હા અચ્છા.
મેં કરી છે.
તો એ
છોકરાના નાના હતા, મારે મોટા કરવાના હતા ભાઈ, એટલે આપણે છોકરાઓ મોટા કરવા પડે, વિચારવાનું ને બધું.
હા
પહેલાંનો પહેલાંના જમાનામાં મા બાપ જે કરતા એ જ થતું હતું, અત્યારે એવું કશું નથી રહ્યું.
જવાબદારી વાળી. હા
અહીં તો દસ મિનિટ લગ્ન પૂરું થઈ જાય, બધું પૂરું થઈ જાય. ત્યારે તો મરીએ ત્યાં સુધી એ છૂટે નહીં.
એક જ વાત.
એ જો અમે તો લગ્ન કરતા જોયા નતા કે ભાઈ થોબડું કેવું છે એવું, પણ જિંદગી નીકળી ગઈ અમારી. એ સમય સારો હતો અમારો.
એટલે કેમ જોયા વગર ન કરી લીધા?
મા બાપ પણ એ જ થતું હતું ને એ વખત તો નાના નાના હતા, નાના નાના પૈણાવતા હતા તો થોડા કઈ પસંદગી કરાવતા હતા, કશું બોલાય જ નહીં.
અચ્છા. હમ.
મા બાપ કરે એના સામે અવાજ ના નીકળે. અમે તો આજે આટલી ઉંમરવાળા છીએ, મારા કાકાની હોય તેમની સામે અમે અવાજથી ના બોલી શકીએ. અત્યારે તો આવડું છોકરું આપણને એ કહી જાય, તોછડીથી બોલી જાય. દાદા અમારું જનરેશન એવું ને, અમારું કોઈ આમન્ય રાખીએ અમે, મર્યાદા માન મર્યાદા હોય. અત્યારે એવું છે જ નહીં કશું.
પછી બીજું મારે તમને ખાલી એક બીજો આમ જનરેશન નો પ્રશ્ન, હા, કે આજકાલની વહુઓ છે ને એ આ બધું ટ્વિટર, ઇન્સ્ટા, ફેસબુક ફેસબુકમાં બહુ વ્યસ્ત હોય છે.
પૂછો જે જે પૂછવું હોય પૂછો, એમને ના ગમે. હા હા વ્યસ્ત હોય.
તમે શું માનો છો? મને એમ છે તમે તમે અનુભવી છો.
હે આ મગજ બગડવાના ધંધા.
મગજ બગાડવાના ધંધા એમાં કશું નથી. આ મોબાઈલ જોઈને તો બધું બગડે છે ભાઈ.
એવું
ટીવી મોબાઈલોમાં તો બગડે છે. એટલું તમે જો રામાયણ, મહાભારત, ભાગવતની ચોપડી, ભગવાનની ચોપડી વાંચો ને તો કંઈક ગીતા વાંચો તો થોડું જ્ઞાન મળે. આમાંથી તો પછી બગડી જાય છોકરો.
પણ અત્યારે રસોઈ મહિલાઓ જે પુત્ર વધુ સિરિયલો વધુ ટાઈમ પાસ કરે છે એનામાં
સિરિયલો તો ડોસીઓ જોવો એ ના જોવો, એમને તો પેલી સિરિયલો જોવો, ઠેકાણા વગરની આવે એ લુગડો અડધો પહેરે હોય ને એવી સિરિયલો જોવો, એ આપણને ના ગમે એવું.
નહીં કઈ.
આપણે ભગવાનનું નામ જોઈએ.
અચ્છા
મારે તમે જો વોટ્સઅપની અંદર ભગવાન ના જ હોય મારે, મને એ બધું ના ગમે આપણને.
અચ્છા. તો આ તમારા આમ આમ એટલા ટાઈમથી રહ્યો તો મિત્ર વર્તુળમાં આ તમારી ફ્રેન્ડ એમ?
આ બધા મિત્રો આ અહીંયા આવીએ ને એ આપણા મિત્રો,
હા બરાબર.
મિત્રો નહીં આપણા પોતાના સગા, મિત્રો ના કહેવાય.
અચ્છા. હા હા હા
જોડે રહીએ ને એટલે આપણા સગા. જગદીશભાઈ અમારા છોકરા જેવા, અશ્વિનભાઈ અમારા છોકરા જેવા. છોકરા કરતો હોય વિશેષ રાખતા હોય ને એ આપણા છોકરાથી આગળ. જો હું તમને કહું એટલા મસ્ત છે આ જગદીશભાઈ, તમને લાગે પટેલ છે, એકસો આઠ છે, જ્યારે ફોન કરે અડધી રાત્રે માણસ આવીને ઊભા થઈ જાય, એટલા મસ્ત છે બંને.
અચ્છા.
અશ્વિનભાઈ એ સરસ અને જગદીશભાઈ એ સરસ.
એક મારે મારે તમને તમે જેવું બા વિચારો એવું વિચારશો તો તો આપણા દેશમાં દરેક સિટીમાં દરેક શહેરમાં વૃદ્ધાશ્રમ ખોલવો પડશે કે નહીં?
અમને કોઈ તકલીફ નહીં પડવા દેતા.
તમે જો તમે
બધે બહુ જ થઈ ગયા છે ને, જે થશે જોજો ને તમે ભાઈ. કોઈને એક વાત કહું, ગયડા મા બાપ કોઈને હાજરી નથી જોઈતી. એમને રોટલા મોંઘા નથી પડતા, એમની હાજરી એ લોકોને પસંદ નથી.
તો
કેમ કે આપણે જીનવાણી વિચારના એટલે આપણને એમને ફેશનવાળો કપડો, ફેશનમાં રહેવું હોય, આપણને એવું ગમે નહીં. અને એમને ચાર ભાઈબંધો આવ્યા હોય કે એમની બેનપણીઓ આવી હોય તો કે આ કોણ છે ઘરમાં આવું સાદું સિમ્પલ, મારા જેવી ડોસી બેઠી હોય તો કે છે આ વળી કોણ બેઠું છે? આપણી જોડે તો બજારમાં નીકળે તો એમને શરમ આવે ઉપરથી. એના કરતાં આપણે અહીં રહેવું શું ખોટું?
અચ્છા.
મને શરમ આવે એમની જોડે, એ શું શરમ આવે? મને એ લાલી લિપસ્ટિક કરી હોય ને જોડે તું આગળ હેડ, હું પાછળ આવું છું, મને શરમ આવવું પડશે. આપણે તો સિમ્પલ જીવ્યા ને, સિમ્પલ જેવી જિંદગી જ નહીં ભાઈ.
તો આ બા છે એમની આ જમાના બહુ અનુભવી છે, જિંદગીનો ઘણો અનુભવ છે એની પાસે.
તો ત્રીસ વર્ષ નોકરી કરી ભાઈ મેં, છોકરા મોટા કર્યા,
અને એણે એક બોડીગાર્ડની પણ નોકરી કરી, તે જમાના પ્રમાણે એમણે સ્ટ્રગલ કરી અને જિંદગીમાં સંતાનો મોટા કર્યા.
ત્રીસ વર્ષ સ્ટ્રગલ કરી છે.
આ બાઉન્સર માની જિંદગી બતાવવાનો મતલબ એટલો છે કે લોકો એની જિંદગીની કથા જાણી અને એમની જિંદગીમાંથી બે સારી વાત શીખી. અમે સમાજને કે દુનિયાદારીના કોઈ પાત્રની બદનામ કરવા માંગતા નથી. આ માતા પિતાએ જે સંઘર્ષ કર્યા છે એના સંઘર્ષને એ કોઈ બીજો માણસ જોવે અને પોતાના લોકો જોવે અને માતા પિતાને કદર કરે એના માટેનો પ્રયાસ છે. અમે માનીએ છીએ કે આ જે કંઈ માતા પિતા છે સુખી છે અને હજી પણ પોતાના સમાજ જીવનમાં જાય એના માટેનો અમારો પ્રયાસ. વ્યક્તિગત તરીકે કે અમારી ટીમ તરીકે કોઈ માતા પિતા અથવા સમાજમાં વૃદ્ધાશ્રમને પ્રોત્સાહન માટેનો અમારો કોઈ પ્રયાસ નથી. ભારતીય સંસ્કૃતિ અને કુટુંબ સંસ્થા મજબૂત બને તેને માટે અમે લગાતાર મહેનત કરી રહ્યા છે. બસ અમારી જ આ વાત તમારા પણ માતા પિતા અને વડીલો સુધી શેર કરજો અને જો તમે કુટુંબ સંસ્થામાં રહેતા હોય, તમારા માતા પિતાને પ્રેમ કરતા હોય તો અમારો વિડીયો, અમારી સ્ટોરી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો શેર કરજો. જય જય ગરવી ગુજરાત.